જય ભોલેનાથ, સીતારામ. જો હવે આ માંડવીમાં આપણે દસ પર્ણી અરક, ગૌમૂત્ર અને સાઈસ ત્રણેય વસ્તુ ભેગી કરી છે કેરબામાં. હવે આગળ છંટકાવ ચાલુ કરવાનો છે માંડવીમાં. હજી તો માનો નહીં કે અત્યારે સુધીમાં આવડી માંડવી તે હજી પહેલો રાઉન્ડ જ છે, કેમ કે કાંઈ આપણે કાંઈ મારવું જ નથી પડ્યું. અને અત્યારે ગળો તો આવી જ ગયો છે માંડવીમાં, તમને દેખાડું. તો આવા નવા પાણી આવી ગયા દારમાં, દારે આખા ભરાઈ ગયા. મોટર ચાલુ કરેલ તરત આવી જાય. પાંચ સાત ફૂટ આઠ ફૂટ ખાલી રહ્યા છે દાર, એટલો વરસાદ પડ્યો. જો આમાં કમ્પ્લેટ ગળો માંડવીમાં આવી જ ગયો છે, પણ જો એને ખાવાવાળા મકોડા જુઓ. હવે આ કેમિકલ લોકો નાખતા હોય એટલે ગળો મરી જાય ને મકોડા મરી જાય. અને ડાળિયા બસ હવે બે પાંચ દીમાં મકાઈ છે એટલે ડાળિયાનો પીરિયડ હવે ગળો હોય એટલે વાહ પાહું હોય ડાળિયા આવી જાય માંડવીમાં. કારણ કે મકાઈમાં ડાળિયું પહેલાં આવે મકાઈ હોય એટલે. એટલે હવે બે પાંચ દી ગળો રહે અને પછી એની વાહ વાહ ખાવાવાળું કુદરત આપી આપે જ વાહ વાહ હોય, પણ આપણે ખેડૂત શાંતિ જાળવે નહીં, ઝટ દવા મારી દે કેમિકલ, એટલે મકોડા ડાળિયા બધું સાફ થઈ જાય. પછી પાછા ગળો વીઈ ગયો હોય પછી પાછો આવે, અને ખાવાવાળું તો કોઈ હોય નહીં, મકોડા કોઈ કોઈ ડાળિયા, એટલે ગળો પાછો વધે પાછો કેમિકલ નાખે. આપણે કોઈ કેમિકલ નહીં. જો અત્યારે દવા હાલે છે, આમ માનો નહીં કે રિઝલ્ટ હોય સો ટકા ન આવે, પણ પચાસ ટકા જેવું ગળામાં આવે, પણ મકોડો ન મરે અને ગળો ન મરે, પણ એને ખાવામાં સુગંધ ખરાબ આવે ને એટલે એ ખાય જ નહીં. ગળો હોય નુકસાન એટલું બધું કરે નહીં. એટલે દસ પર્ણી અરકનો છંટકાવ જ કરવાનો, ન ઈરુનો ઈરુ જો આમાં બધા ત્રણ ત્રણ રાઉન્ડ આ વરવેલી માંડવી બાજુમાં બધી મારી દીધા છે, અને આપણે એક રાઉન્ડ નથી માર્યો આમાં, એની જેવી જ માંડવી છે. તો અમારા ભાઈએ પંપ ચાલુ કરી દીધો. મને વાઈસ આવે છે અહીંયા. હા, ગૌમૂત્રની એ તો હારી વાઈસ કઈ નડે નહીં નુકસાની. પંપ ખાલી થઈ જ જાય છે ને. હા, આ દવા એવી છે, માથે પડે તો કામ કરે ને છાંટા જમીનમાં પડે તો જમીનમાં કામ કરે, બે બાજુ કામ કરે. આ માંડવી હાવ નબળીના પૂરી જ થઈ ગઈ હતી, કીધું નહીં થાય, પણ આમાં હે બપોર કેડે હતી. હવે આપણે વરસાદ પરેશભાઈ ના પાડી છે, આપણે કાંઈ બહુ ખાસ છે ને, આવા ઝાપટા ઝાપટા આવશે. હા, હાલો બપોર પછી આમાં હાથી હાકી નાખશે, પણ મારે તો ડુંગળી વાવવા જવાનું દત્તા લઈને, એટલે ભાગ્યા જ હાકી નાખશે દાંડાનું હાથી. એટલે આ માંડવી હાઈ ક્લાસ થઈ ગઈ. અને જવા મકાઈ જવો બબે સીપુ લાગી છે, એક અને આ બીજી.
અને છે આમાં કે ઈરનો ડંખ નથી મકાઈમાં, ક્યાંક છોડવામાં મકાઈમાં ઈરનો ડંખ છે, કારણ કે એનું કારણ છે ઈર આખી જમીનમાં આવતી હોય ને મકાઈમાં ને તો જમીનમાં આયરન તત્વ ઘટે એટલે બધાય મોલમાં ઈર લાગે. અત્યારે તો એવું આમ કે હવામાન ખરાબ, હવામાન ખરાબ નથી, આપણી જમીન ખરાબ થઈ ગઈ છે. કારણ કે કેમિકલ નાખી નાખીને આપણે જે મિત્ર બેક્ટેરિયા છે એ જમીનમાં આપણે નાશ કરી દીધો છે, એટલે છોડવાને પોષણ તત્વ આપતા બંધ થઈ જાય, એટલે ઉપરથી રોગ એટલો આવી જ જાય. પવન બહુ છે એટલે થોડુંક કેવરાય છે અવાજમાં. એટલે જમીનમાં બને ત્યાં સુધી બધાય ખેડૂ આપણો વીડિયો આમદીને બંધ કરો, કેમિકલ સો ટકા બંધ ન કરો તો કાંઈ નહીં મારી ઘોડે, પણ પચાસ ટકા બંધ કરો તો એ સારું. જો આવી કુંડીઓ બનાવી લે વાડીએ અને એમાં કોઈ ભલે ઢોર ન રાખે તો કાંઈ નહીં, કોઈને પોહાણ હોય તો રાખે, બાકી ન રાખે તો કાંઈ નહીં, પણ વેસાથી આપણે ગાયોનું ખાતર લઈને આ કુંડીમાં નાખવાનું. જોઈ લો આ કુંડી અત્યારે કમ્પ્લીટ ભરેલી જ છે. હવે આ વરસાદ વહી જાય ને જો પાણી ચાલુ થાય તો આ પાણી સીધું અહીંથી પાઇપેથી સીધું જમીનમાં. હજી સુધીમાં તાજું પાણી મોલને આપ્યું જ નથી, આ જ પાણી ભેગું જવા દેવાનું સતત. પાણી મોટર ચાલુ થાય ટૂંકમાં ચાલુ થાય, હો વાત ને એક વાત. બધા એમાં જો અલગ અલગ ટીપણા પડ્યા. આમાં આપણે લીમડો, આમાં લીમડો ને સીતાફળી બે બે વસ્તુ ઉનાળાનું બધું ભેગું કરેલું. યા કોઈ શિયાળો જઈ આપણે દવા જોઈએ એટલે પટ ભરી લેવાની આમાંથી. અને આમાં બેક્ટેરિયા બનાવ્યા હતા ડીકમ્પોઝ, જો એ છે આમાં. ને બાકીની કોઈ ગાયની સાઈઝ હોય, ગાયની સાઈઝ ફૂગનાશક જોરદાર કામ કરે છે, પણ ચાલુ વરસાદે તમે જમીનમાં નાખો, સાત આઠ દિવસની હોય એટલે હાલે, બહુ અતિ ગંધાઈ ખરાબ તો નહીં નાખવાની, કારણ કે તો બેક્ટેરિયા મરી ગયા હોય. ઘરે સાઈઝ ભેગી કરતા હોય તો એમાં બે ત્રણ કિલો ગોળ નાખી ગયો બેરલમાં, એટલે બેક્ટેરિયા મરે ને એનો ખોરાક થઈ જાય. એટલે આપણે જો આમાં કંઈક સેવડીનો રસ નાખી દઈ આઠ દસ લીટર જેટલો, એટલે એને ખાવાનું મળી જાય. અને જો એકદમ હળીને કમ્પ્લેટ બની ગયું છે. એટલે જો આ મોલા જ તમે જો મકાઈ કાંઈ ઘટે નહીં. માંડવી વહેલી છે હમણાં, જો ઓરા વાળા હળિયું કાઢવાનું ચાલુ થઈ ગયું છે જોવાવાળાને, પણ હવે એક વરાપ હમણાં ન આવી નકર આ માંડવી કમ્પ્લીટ થઈ જાત. પણ હવે શ્રાવણ મહિનાની આમ તો પૂનમ પહેલાં જ નીકળી જાય જોવા વહેલી માંડવી બધી. અને હજી હવે ડોડામાં કોક કોક દાણા મળ્યા જ થવા, હજી બહુ કાંઈ ખાસ થયા નથી, કારણ કે એ ડોડા કોના જ હવે ન થાય, કારણ કે ઉનાળે એને પાણી ઘીટું હોય મકાઈને, એટલે મકાઈ પાસ્તરી પડી જાય. એટલે એવું બધું છે. ધીમે ધીમે ખેતીમાં મીઠા કરી પ્રાકૃતિક ખેતીમાં.
જવા વહેલા જવો ઘીસોડાના, પણ હું આ વરસાદની હિસાબે પાલ લાગે ને હવે વરાપ થઈ જાય એટલે વાંધો નહીં આવે બહુ. જો આ બધી સાઈઝ પાયેલી છે આંબામાં, તમને વિડીયામાં બતાવ્યું હતું પહેલાં પંપથી છાંટતા હતા એ. અને મરસી બે વર્ષથી છોડવો છે, સાયા છે તો જુઓ મરસા, જો આ મરસી છે, તીખી મરસી, કાંઈ ઘટે નહીં. જો એમ ફાલ લાગ્યો જો મરસામાં. અને કેળું એવી મોટી થઈ ગઈ હાઈ ક્લાસ, કંઈ ઘટે નહીં. જો હવે એમાં હમણાં કેળા લગભગ તૈયારી જ છે ફૂટવાની. આમ આમે જ જો ઢોર માટે કોઈ નાના વાસરું હોય એના દૂધ પીતા હોય એટલે કૃમિ વધારે થાય, એટલે વાસરું નબળું પડે. પણ આ પહેલાં તો મામેજવાના મામેજવાની સૂંદો એવો કરીને નાળ કરીને પાઈ દઈએ, ખૂબ કડવો હોય આ મામેજવો, લીમડા કરતાં એમ તો કડવો વધારે હોય. એટલે જો આપણે પોર ગોતી અહીં વાવી દીધું હતું થુમડું, એટલે હવે એમાં ને એમાં આપણે ક્યાંય ગોતવા ન જવું પડે, જઈ જોઈ હતી. કારણ કે ગાવું વે એટલે વાસળી વાસળી હોય નાની, દૂધ પીતી હોય એટલે એને તકલીફ વધારે કૃમિ પેટમાં પડે, એટલે પાઈ દે એટલે એને પેટમાં દુખે નહીં, એટલે વાસરું તંદુરસ્ત થઈ જાય હાઈ ક્લાસ. મળે ઠેકડા મારવા. ઘીસોડાના વહેલા એને ગલકાના થઈ ગયા છે, ફૂલે ઉગડે છે, પણ વરસાદમાં વરાપની વાટ જોવે છે, મળશે થાવા પછી. જો ભાઈ સેવડીને પોથા વાવી દીધા છે, કેવા ફૂટી ગયા છે. એટલે આંબામાં જગ્યા હવે ટૂંકી થઈ ગઈ, ઝાડવા મોટા થઈ ગયા એટલે એમાંથી બારા કાઢી લીધા અને બીજી જગ્યાએ વાવી દીધા. હલો, હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, જેથી તમને નવા નવા વિડીયા મળ્યા કરે. અને બને ત્યાં સુધી આપણો વિડીયો સાંભળીને પ્રાકૃતિક તરફ વળો. હવે પેપરમાં ખૂબ આવે છે, સરકારે ખૂબ પ્રોત્સાહન આપે છે કે કેમિકલ બંધ કરો. હલો, હવે જય ભોલેનાથ.